Good morning, સ્વાગત છે ફરીથી નવા વિડીયોમાં. આશા રાખું છું કે બધા તમે સ્વસ્થ અને સારા હશો. તો આજે આપણે એ રજા હતી એટલે ઘરે આવી ગયા છીએ. તો ફરી મમ્મી બનાવે છે જમવાનું, એટલે આપણે રિદ્ધિને લઈને આવી ગયા છે ફરવા ખેતરમાં અને આધા બાજુ કે રિદ્ધિને એટલે વારમાં ઓટો મારે આવ્યો. રિદ્ધિ રડતી હતી એટલે લઈને આવી ગયો છું ફરવા માટે સ્પેશિયલ, અને એ બ એટલે આમાં જમવાનું થઈ જાય. તો બને રહેજો ને આપણા વિડીયોમાં. ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ મારી દેજો એટલે ખબર પડે. ચલો જઈએ છીએ આપણા ખેતરમાં, તમને બતાવું આપણા ખેતરમાં શું શું આવેલું છે. આ ઇલાકો છે અમારો એરિયા, આ પહાડી, મતલબ ગામડું એકદમ સાદું સરળ જીવન. મતલબ આ બધા વૃક્ષો છે બધા વાવેલા, આજુબાજુ જાડી જોખરા છે. દીદી ગુડ મોર્નિંગ કે દીદી? દીદીને મારે નવ મહિના થઈ ગયા છે એટલે ગુડ મોર્નિંગ કહેતી નહીં, પણ હવે એક વર્ષ થાય એટલે ગુડ મોર્નિંગ શીખી જશે. આમ તાતા બાય બાય કરવાનું તો શીખી ગઈ છે. ફરી સ્કૂલમાં જાય એટલે આ ચલાવતી હોય ચા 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 એમ. રિદ્ધિ જુઓ છે પપ્પા મારા મોઢા અમુક પપ્પા શું બોલે છે એમ. તો આપણે ચણામાં મસ્ત પોણી વાળી દીધું છે, એટલે આ આપણી ચણાની ખેતી જુઓ, આ દેખાય ને છેક આ ચણા સા ખેતરમાં વાવેલા આપણા. હા, ચણા વાવેલા છે. બીજું ચાલુ રાખજો, તમે બતાવું. ગામડાનું સવારની મોર્નિંગ કંઈક અલગ જ હોય. બધા ગામડામાં તો સવારમાં વહેલા ઉઠી જાય અને ડેરી જતા હોય. સિટીમાં તો કેવું હોય, દૂધ લેવા આવે, મતલબમાં દુકાને લેવા જવું પડે અને ગામડામાં વેચવા જવું પડે એવું છે. સવારમાં વહેલા ઉઠીને દૂધ ડેરી જવાનું, દૂધ ભેંસને દોઈને. આ બાજુ દૂધી લાગેલી છે આપણે. સબ્જી બબ્જી બધી ઘરની તાજી હો. આ જો આ દેખાય આ બાજુ ખૂણામાં દૂધી લાગેલી. ઈંટો પાડી છે અહીંયા મકાન બનાવવા માટે, ત્યાં એના ઉપર પપ્પાએ દૂધી રોપી દીધી, એટલે દૂધી લાગે છે. મતલબ આ તો એક વર્ષ થઈ ગયું આ દૂધીનું, તો આ મેં ટ્રેક્ટરથી ખેડી નાખી હતી એટલે આ સુકાઈ ગઈ, એટલે એક થડ જ ખાઈ લીધું. દૂધી લઈ જવી છે કે સારી જ છે. ચણાનું ખેતર છે આપણો. ચણા બણા થોડા વાર લાગશે હજી તો પાકવામાં. આનો થોડુંક ચણામાં લોચા થઈ ગયા છે. એક ખાતર નાખવાનું હતું ને પોણી આપવાનું હતું, પણ એ થોડુંક લેટ આપ્યું એટલે થોડો વિકાસ ઓછો છે, થોડું મતલબ ખોટ જશે. બના રહેજો વિડીયોમાં, બીજી તમને બતાવું. આ બાજુ આગળ જઈએ એટલે સીધા વાવેલા છે ઘઉં.
આ રહ્યા ગૌ, આ ગૌ આવેલા. આ છેક દેખાય ત્યાં સુધી, આ તળાવ સુધી આ ગૌ. ભાષામાં પાછું આપણે દેશી ગુજરાતી બધું મિક્સ આવી જાય, એટલે તમે ચલવી લેજો, કારણ કે બધી ભાષા ચાલે. રિદ્ધિ, એ રીધુ, ગુડ મોર્નિંગ કે કીધું. રિદ્ધિ જોવે છે પણ ગુડ મોર્નિંગ કહેતી નહીં. રિદ્ધિને તો ફરવાની મજા આવી ગઈ, આમ ફરવાના જ જોઈએ રિદ્ધિને તો બસ આને પકડીને ફરો. ગૌ મસ્ત છે એકદમ બાબાના. આપણે સીધું આ બાજુ નીકળી જવું ને આ બાજુ નીકળી જડો. આ રિદ્ધિકભાઈ એક હાથે પકડી છે ને એક હાથે મોબાઈલ છે, એટલે થોડું થાકી જવાય. બાબાના ખેતરમાં વાવેલા ગૌવા. આ હું બનાવેલો જોજો, આ આ ઊભા કરેલા, એક બે, આ એક ત્રણ, પછી આ ખેતરને વચ્ચો વસમાં એક આ ચાર. આના કહેવાય ચાડીઓ, એટલે હું મતલબ પક્ષીઓ ઘઉં ખવાવે અને જોઈને ઉડી આવે નહીં એમ ચાડીઓ બનાવેલો દેશી ભાષામાં ચાડીઓ. આ જો તળાવ આવી ગયું આપણું, આપણું જૂનું ઘર આ દેખાય છે ને, ટ્રેક્ટર પડી છે. લોકેશન જુઓ તમે આપણા ઘર ગામડાનું, આપણા ઘરનું બી. રિદ્ધિ ચલો ઘરે. રિદ્ધિબેન બોલતા નથી. રિદ્ધિબેન, રિદ્ધિ ગુડ મોર્નિંગ. રિદ્ધિ હે પડી ગયો પડી ગયો પડી ગયો. હશે મકાઈ કરેલી, મકાઈ ગો મિક્સ. રિદ્ધિ તો પ્રવાસ થઈ ગયો હવાર હાલમાં ફરવાનો.
રિદ્ધિ, હમ રિદ્ધિ જોવો છે પપ્પા શું બોલે છે. ચણા છે બાબાના, ચણાનું ઘઉં બધું મિક્સ. રિદ્ધિ ફરીને આવી ગઈ. આ જીવડા ઘઉં કાઢી ખાય ને લીંબુ છે. પપ્પા મોટર ચાલુ કરી દીધી પાણીવાળા માટે. પપ્પા દે પાણીવાળા માટે મોટર ચાલુ કરી દે, પાઇપો ગોઠવે. રિદ્ધિ જોવા છે દાદા શું કરે છે? રિદ્ધિ પોણી વાળા છે. હે રિદ્ધિ ફરીને આવી ગઈ. આ ગૌ મસ્ત છે પપ્પા આપણા. હો આજા, આ મસ્ત ફૂટા હે. હમ આ ગૌ તૈયાર થઈ ગયા, પાકવા આવી ગયા. એ ધાબો દેખા મકાન, ત્યાંથી વિડીયો બનાવતા બનાવતા અહીં ઘેર આવી ગયા છે જૂના ઘરે. હમ કેરા કેમ રડતી તું? હે કેરો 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 આ બજો એ કેરો હે કેરા આઈ દે કેરા. ચાલ ડોગ કૂતરો બતાવી દો આપણો. કૂતરો કૂતરો લે, આ ડોગ આપો. હા, તો મળીએ બીજા વિડીયોમાં.